વાવ તાલુકાના ગોલગામ ગામથી પ્રભુભાઈ ફજરુ, હું ગ્રેજ્યુએટ છું. મને પણ આવી માનસિક તકલીફ હતી, પણ એ સાહેબની સાથે મળવાથી અને સાહેબની
પ્રભુભાઈ, મારી વાત સાંભળો.
હા સાહેબ,
મેં છે ને એમાં છે ને તમારો નંબર મેં સેવ કર્યો છે. મારી એક આદત છે કોલ રેકોર્ડિંગ કરવાની.
હા સાહેબ, જી.
તો તમે મારા માટે જે એટલું સન્માન આપો છો તો મને ખૂબ ગમે છે. તો તમે શું
હું ખૂબ જ આપને સન્માન આપું છું અને તમે જે કામ ગુજરાતમાં કરી રહ્યા છો, સુરતમાં અને તથા નવું સેન્ટર અમારા કહેવાથી ક્લિનિક જે આપે ચાલુ કર્યું તે આપને અમારા તરફથી ખૂબ ખૂબ અભિનંદન.
હા
આપનો પરિવાર, આપ આખી જિંદગી આ સેવામાં રહો અને તો આ જે તમે કરો છો દવા વગર, તે આપણા દેશ માટે, ભારત દેશ માટે એક રાષ્ટ્રીય ભક્તિ માટે દેશ સેવાનું મોટું કામ છે.
હા હમ
અને ગુજરાતના લોકો નહીં પણ ઓલ ઇન્ડિયાના લોકો ડિપ્રેશન, ચિંતા, ટેન્શન આવાથી માનસિક હતાશા, પરિવારમાં તકલીફ આ આપ મટાડો છો દવા વગર, તે બદલ આપને તથા આપના ગુરુને મારા તરફથી ખૂબ ખૂબ લાખ લાખ અભિનંદન.
હમ
અને 100 વર્ષનું આપનું આયુષ્ય થાય. અને આપ જે ક્રિક કરો છો એ ખરેખર આમાં કોઈ ચમત્કાર નથી, આમાં કોઈ સાધુ બાવાની કોઈ વાત નથી, આમાં જે છે એ મનની તાકાત છે, માઇન્ડ પાવર.
હમ હમ યસ.
અને માઇન્ડ પાવરને તમે કંટ્રોલ કરો કે આ દુનિયામાં મહાનમાં મહાન હું જ છું અને આપણે કરવાનું છે ને આપણે કરવાનું જ છે.
હમ રાઈટ.
સકારાત્મક વિચારો રાખી અને ખરાબ વિચારોનો ડ્રાઈવર બહાર કાઢવા એ કઠિનમાં કઠિન કામ હોય છે.
હમ
અને કોઈ માણસો ડિપ્રેશનમાં જઈને મરી જતા હોય છે, એ લોકોને પણ આપ સુસાઇડ કરતા બચાવો છો.
યસ.
ડૉક્ટરો, મેડિસિન ડૉક્ટરો પણ બચાવી શકતા નથી. આત્મહત્યા કરવાવાળી ભારતમાં કેટલી સંસ્થાઓ, એનજીઓ ચાલે, એ પણ બચાવી શકતા નથી. આપના સેન્ટરમાં એક વખત, બે વખત કે 6 વખત આવવાથી આપના તરફથી બધું દર્દીને સારો થઈ જાય છે. અને મને પણ ત્યારે લીધા પછીનું ખૂબ જ હું કોન્ફિડન્સ આવી ગયો છે કે નહીં, દુનિયા જીતવી છે આપણે.
Right right.
અને ડૉક્ટર, હા, દુનિયા આપણે જીતવી છે ને આપણે સાચું કામ કરવું છે અને લોકોને બચાવવા છે.
હમ
જો ભારતના લોકો, યુવાનો ડિપ્રેશનમાં છે, મોટા મોટો કારણ બેકારી.
હમ
આ સરકારને આપણે જણાવવાની છે ને હું જણાવીશ, મેં આ કોર્ટમાં મૂકી છે. બેકારીના કારણે અથવા પરિવારની અંદર કોઈક મુશ્કેલી કે કોઈ વ્યસનોના કારણે આ હતાશા, ડિપ્રેશન, ચિંતા, મરવાના વિચારો આનાથી આવતા હોય છે. એટલે જે દવાવાળા મેડિસિન ડૉક્ટરો દવા કરે છે એ ખરેખર ખોટી છે. ભારત સરકારે કે નરેન્દ્ર મોદી સાહેબ જો મારો અવાજ સાંભળે તો આ કંપનીઓને, દવાવાળી કંપનીઓને બંધ કરી તમારા જેવા સાહેબોને તૈયાર કરી તમામ શાળાઓમાં, કોલેજોમાં, સરકારના કલેક્ટર, ડીએસપી, સરકારના નેતાઓને આ વાત સાંભળવી જોઈએ અને પછી 5-10 વર્ષ પછી સાંભળવી પડશે. અને તમને બધી વ્યવસ્થા સરકારે પૂરી પાડવી પડશે એવી અમે આશા રાખીએ છીએ ટૂંકમાં. અને વધારે હું આશા રાખતો નથી. અને એ મારા તરફથી આપને ખરેખર અભિનંદન છે. તમે આ ટ્રીક એક ધ્યાન કહો તો ધ્યાન, યોગ કહો તો યોગ, અથવા મનને સ્ટ્રિક્ટ કરી કંટ્રોલમાં, અને આપણે દુનિયાના સારામાં સારા માણસ છે અને કાંઈ આપણને શાંતિથી જીવન જીવવાનો થાય એવો આપ ટ્રીક આપી અને એવી આપ હિપ્નોથેરાપીથી જે સેવા કરો છો એ બદલ આપના માતા પિતા અને આપના ગુરુને મારા તરફથી અને મારા પરિવાર તરફથી ખૂબ જ ખૂબ જ અભિનંદન.
Thank you so much, thank you so much, thank you so much, thank you so much. હું તો એ જ જાણું છું કે મને કંઈક જે વિશેષ મને જે મોકો મળ્યો છે, મને જે જાણકારી મળી છે, હું લોકો સુધી પહોંચાડવાની કોશિશ કરું.
ખરેખર
હું મારો પ્રયત્ન હું નહીં મૂકું.
નહીં, તમે પ્રયત્ન છોડતા નહીં, અમે તમારી સાથે છીએ, જિંદગીભર સાથે રહીશું, જિંદગીભર આપણે મટી જશે તો સાથે રહીશું, એવું નથી.
બાકી ચાલો ઠીક છે.
રિલેશનશીપનો મતલબ શું તો જન્મે ને મર્યા તે હવે મારો અવતાર ફરી થયો કહેવાનો મકસદ આપના મળવાથી.
યસ.
1000% હું 1000 વયની ડિપ્રેશનથી અત્યાર સુધી ફોંસો ખાઈને મરી જવાનો હતો.
હમ
1000 વયના વિચાર આવ્યા, કેટલા? 1000 વયના.
હમ
પણ તમે એમ કીધું હતું કે પ્રભુભાઈ મરવાનું નથી, મનુષ્ય અવતાર એક વખત જ મળ્યો છે.
હમ હમ
અને હું આ મારી ફેમિલી સાથે અત્યારે કોઈ સારો છું, શાંતિ છે. અને ખૂબ ખૂબ આપના તરફથી તમે ભગવાને કોઈ દુનિયામાં ભગવાને આપને આ લોકોની સેવા કરવાની તક આપી છે એ બદલ મને તો ખૂબ જ આનંદ થાય છે.
ખૂબ ખૂબ ધન્યવાદ તમારો પણ, ખૂબ ખૂબ ધન્યવાદ. અને હું તો કહું એ ઈશ્વરીય શક્તિનો પણ ખૂબ ખૂબ ધન્યવાદ કે જેમને આ એક કામ કરવાનો એક તમને મોકો મળ્યો.
ઈશ્વરીય કુદરતી, હા, ઈશ્વરીય કુદરતીની શક્તિ છે. અને ખરેખર આ માઇન્ડને બ્રોડ કરી અને લોકોને દુઃખમાંથી બહાર કાઢી અને લોકોને બહાર જીવતા કરવા અને સારી રીતે જીવન ગુજારવું પરિવાર સાથે આ કામ કરવું બહુ અઘરું છે. તેમ છતાં આપ ટ્રાય ઉપર ટ્રાય કરી અને તમે ખૂબ જ સારી દવા લેવાથી સેવા નથી થતી એવી સેવા આપ દવા વગર કરી રહ્યા છો. અને કરતા હજી વિશ્વાસ નથી લોકોના મગજમાં. ડૉક્ટર ઘુસાડી કે દવા લેવાથી મટે, પણ દવા લીધા વગર ન મટે, એ આપણે થોડોક સમય માગી લે છે. એટલે મારી વાત પૂરી કરી, આપને ધન્યવાદ.